તહેવારોની રજામાં સુરતના કાપોદરામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા કંપનીના ઓફિસની તિજોરી કટ કરીને પચીસ કરોડથી વધારાના હીરા રોકડની સાથે સીસીટીવી ડીવીઆર પણ લઈ ગયા બનાવની જાણતા ડીસીપી એસીપી શહેરના ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી કપૂરવાડી ખાતે આવેલા હીરા કારખાના ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ હોય ડીસીપી આલોક કુમારે પત્રકારને જણાવ્યું હતું કે અમને જાણવા મળ્યું છે કે હીરાના કારખાના જ્યાં છે તે બિલ્ડિંગમાં ત્રણ દિવસથી કોઈ સિક્યુરિટી ગાર્ડ હાજર નહોતો ત્રણ દિવસથી રજા હોવાને કારણે તેમને રજા અપાઈ હોય જેનો લાભ લઈ ચોરોએ પચીસ કરોડથી વધારે હીરાના ચોરીને ગુનાને અંજામ આપ્યો છે પદ્ધતિ જોતા એવું લાગે છે કે કોઈ સામાન્ય ચોરી નથી પરંતુ શું ન કાવતરું છે તસ્કરો હીરાને રોકક નહીં પરંતુ ચોરીનો કોઈ પુરાવો ન રહે એ માટે સીસીટીવી કેમેરા તોડફોડ પણ કરી ચૂક્યા છે કાપૂદરો પોલીસ સ્ટેશન કે વિસ્તારમાં કોડિયાનગર કપૂરવાડી કે એરિયામાં ડાયમંડ કા એક એક્સપોર્ટ ઇમ્પોર્ટ કા એન્કા બિઝનેસ થા ઓક્શન કરને કા બિઝનેસ થા ડીકે એન્ડ સન્સ નામ કા યહા પે પિછલે 2-3 દિન સે રજા જો ઓર અપના જન્માષ્ટમી ઓર ઇન્ડિપેન્ડન્સ ડે કરજા થા તો યે ખાતા જો ડાયમંડ કા થા યહાં પે બન થા आ, भी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिचोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे कार्रवाई हम कर रहे हैं सारा सीसीटीवी क्राइम की टीम सब लगी हुई है पराचा की टीम कापुद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे